અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી ચાલુ વર્ષે લોકસભાની ચૂંટણીના કારણે પાછી ઠેલવવામાં આવી હતી, પરંતુ હવે ચૂંટણીનો જંગ બરાબર જામ્યો છે. ચાલુ વર્ષે પણ વિકાસ અને સહયોગ પેનલના ઉમેદવારો વચ્ચેનો ચૂંટણી જંગ નક્કી થઈ ગયો છે. ઓગણત્રીસમી જૂને યોજાનાર ચૂંટણીમાં જનરલ કેટેગરીની આઠ બેઠક માટે અઠ્યાવીસ, રિઝર્વ કેટેગરી માટે એક અને કોર્પોરેટ કેટેગરીમાં ત્રણ ઉમેદવારો મેદાને હતા. બુધવારે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે આખરે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થયું છે. રિઝર્વ કેટેગરીમાં પૂર્વ પ્રમુખ રમેશ ગાબાણી અને કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ બિનહરીફ થયા છે. હવે રિઝર્વ કેટેગરીમાં સત્તાધારી સહયોગ પેનલના આઠ અને વિકાસ પેનલના આઠ ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. દસ બેઠક માટે બત્રીસ ફોર્મ ભરાયા બાદ હવે સોળ ઉમેદવાર મેદાનમાં રહી ગયા છે. જનરલ સિવાયની અન્ય કેટેગરીમાં ઉમેદવારો બિનહરીફ જાહેર થતા હવે માત્ર જનરલ કેટેગરીના ઉમેદવારો નક્કી કરવા માટે મતદાન કરવામાં આવશે. બારસો પચાસથી વધુ મતદારો આગામી ઓગણત્રીસમી જૂનના રોજ મતદાન કરી આઠ ઉમેદવારોના ભાવિ નક્કી કરશે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની બે હજાર ચોવીસ પચીસની ચૂંટણી ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ યોજનાર છે. તેના માટે ભરેલા ઉમેદવારી પત્રક વિડ્રોલ કરવાની છેલ્લી તારીખ આજે ઓગણીસ છ ને બે હજાર ચોવીસ હતી. આજે આપણે રિઝર્વ કેટેગરીમાં ત્રણ ફોર્મ ભરાયેલા હતા, તેમાંથી બે ફોર્મ રિજેક્ટ થયા છે, વિડ્રોલ થયા છે. એટલે હવે ઓનલી એક જ કેન્ડિડેટ છે અને વેકેન્સી પણ એક જ હોવાથી રમેશભાઈ ગાભાણી અનકન્ટેસ્ટેડ ડિક્લેર કરવામાં આવે છે. કોર્પોરેટ કેટેગરીમાં ઓલરેડી એક જ ફોર્મ ભરાયેલું હતું અને એ પણ અનકન્ટેસ્ટેડ પટેલ પ્રશાંતભાઈ બી જાહેર કરવામાં આવે છે. બીજું, હવે થર્ડ કેટેગરી એટલે કે આપણું જનરલ કેટેગરીમાં ટોટલ ઓગણત્રીસ ફોર્મ આવેલા હતા, તેમાંથી તેર ફોર્મ વિડ્રોલ કરવામાં આવ્યા છે. એટલે હવે આઠ વેકેન્સી સામે સોળ કેન્ડિડેટ્સ ચૂંટણી લડી રહ્યા છે.